આજરોજ કેમ્પ રાખવામાં આવ્યો તો શું કહેશો?
આજ રોજ વર્લ્ડ મેમન ઓર્ગેનાઇઝેશન દ્વારા એક કેમ્પ રાખવામાં આવ્યો હતો કે જેમાં પૂર પીડિતો કે જેમની વસ્તુઓ કે બધું ઘરવખરી બધું તણાઈ ગયું છે, એમાં વર્લ્ડ મેમન ઓર્ગેનાઇઝેશન તરફથી સિટી જે ચેરમેન છે ફિરોઝભાઈ મેમન અને અન્ય જે એમની આખી ટીમ છે એ દ્વારા આજરોજ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેના કારણે એક ગ્રોસરી કીટ કે જે એમને થોડું ઘણું કંઈક હેલ્પફુલ થઈ શકે, પ્લસ રેનકોટનું વિતરણનું પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો કે જેના કારણે લોકો, નાના બાળકો જે છે કે જે ખૂબ જ ગરીબી રેખા નીચેથી જીવતા બાળકો છે, એમને રેનકોટનું વિતરણ કરવામાં આવ્યું. ત્યારબાદ અત્યારે વર્લ્ડ મેમન ઓર્ગેનાઇઝેશને એમના જે બુક્સ અને બધું પલળી ગયું હોય એના માટે પણ એક કાર્યવાહી કરી છે અને એમના નામ નોંધ્યા છે કે એમને એ લોકોના પુસ્તક, એમનો અભ્યાસ ન અટકે એના માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે અહીંયા આગળ International Cupping and Clinical Aesthetic કરીને અહીંયા આગળ એક કાર્યક્રમ છે, ત્યાં આગળ એમને આજે નિઃશુલ્ક હિજામા થેરેપીનું એક કાર્યક્રમ કરવામાં આવેલું છે કે એટલે ટૂંકમાં મફત સારવાર આજના રોજ જેમને તકલીફો હોય એના માટે આજ રોજ આવી શકે અને એ લોકોને ગાઈડન્સ ફ્રી ઓફ કોસ્ટ મળી શકે કે જેને જે સ્ત્રીઓ ખાસ કરીને છે કે જેમને અત્યારનો જે સમયગાળો ચાલી રહ્યો છે કે જેમાં ડેન્ગ્યુ અને બીજા બધા વાવડ જે વાયરલ ઇન્ફેક્શન્સ છે એમાં મફત એમને સલાહ મળી શકે એના માટેનું આજે રોજ આયોજન કરવામાં આવેલું છે.
શું નામ મેમ આપનું?
મારું નામ સોનલ જોશી, એડવોકેટ એન્ડ સોશિયલ એક્ટિવિસ્ટ છે અને ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સમાં હું નેશનલ એડવાઇઝર છું.